સુરતના વરાછાના કોટેજ ઇન્ડસ્ટ્રીનો સ્થાનિકો દ્વારા વિરોધ કરાતા એન્થમ પ્રોજેક્ટના ભાગીદારે મીડિયા સામે નિવેદન આપી કહ્યું હતું કે લોકોને ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે. સુરતના વરાછા કોટેજ ઇન્ડસ્ટ્રીનો સ્થાનિકો દ્વારા વિરોધ મામલે એન્થમ પ્રોજેક્ટ પાર્ટનર ચિરાગ ગજેરાને નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે આજે વરાછા વિસ્તારમાં કેટલાક લોકો દ્વારા રેલી કઢાવી લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. જ્યાં કોટેજ ઇન્ડસ્ટ્રીયલ બની રહી છે, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર જ કેટલાક મળતિયાઓને લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. જે જગ્યાએ એન્થમ પ્રોજેક્ટ બને છે ત્યાં પહેલા ટેક્સટાઇલ મિલ હતી, જે ઇન્ડસ્ટ્રીયલ હતી. મિલ બંધ થતાં હવે કોટેજ ઇન્ડસ્ટ્રીયલ બનાવાઈ રહી છે, જેથી કેટલાક લોકો પોતાનો સ્વાર્થ સાધવા આવું કરાવી રહ્યા છે.
તમારું નામ?
મારું નામ રોહિત ગજેરા છે. અહીંયા જે પ્રોજેક્ટ મુકાઈ રહ્યો છે એમાં અમે જોડે છીએ અને હું તમને ટૂંકો પરિચય આપું. મારું રહેણાંક બી બાજુમાં જ છે. જેવી રીતે અહીંયા જે સમસ્યા અને જે ગેરમાર્ગે દોરી રહ્યા છે આજુબાજુના રહીશો, હું પણ બાજુનો જ રહીશ છું. બાકી તમારો જે પ્રશ્ન હોય એ તમે મને કહો, હું તમને એનો આન્સર કરવા માટે તૈયાર છું.
અચ્છા, આજે શું અ, રેલી નીકળી, કોના માટે નીકળી, કઈ રીતે નીકળી અને આપનું શું કહેવું?
ખરેખર તો આમાં કેવું છે, આ આખો એરિયા છે ને ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે. હવે આમાં પાંચ જણાને અમે સંતોષ ન આપી શકતા હોય તો એને લઈને એ લોકો બધાને એક ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરતા હોય છે. હવે બધાને જ અમે સંતોષ આપી શકીએ એ પોઝિશનમાં હોઈએ નહીં. રહી વાત અમારા પ્રોજેક્ટની, તો અમારો પ્રોજેક્ટ અમે કમ્પ્લીટલી સરકારના નીતિ નિયમ પ્રમાણે, એના ધારાધોરણ પ્રમાણે અને પ્લાન પાસ મુજબ અમે આગળ વધી રહ્યા છીએ.
સોસાયટીના લોકો કેમ વિરોધ કરી રહ્યા છે?
મેં એ જ તો કીધું ને તમને કે આમાં કેવું છે કે કોઈ માણસો હોય, સો જણામાંથી પાંચ જણા હોય, એને અમે સંતોષ ના આપી શકતા હોય, એ લોકોની બધી ડિમાન્ડ ફૂલફિલ ન કરી શકતા હોય, એને લઈને એ બધાને જ ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરતા હોય છે.
કયા પ્રકારની ડિમાન્ડ કરી રહ્યા છે?
હવે ડિમાન્ડ તો હવે બધાની અલગ અલગ હોય. એ લોકોને અહીંયા ગાર્ડન મુકાવવું હોય, કોઈને અહીંયા ફાર્મ હાઉસની સ્કીમ મુકાવવી હોય, કોઈને અહીંયા રેસિડન્ટની સ્કીમ મુકાવવી હોય. હવે મારો ખાલી પ્રશ્ન એટલો જ છે કે જ્યારે ચારેય બાજુ ઇન્ડસ્ટ્રીયલ હોય તો આ એરિયાની અંદર કે આ જગ્યાની અંદર કયા હિસાબે હું રહેણાંકનો પ્રોજેક્ટ મૂકી શકું?
નકશા ઉપર અત્યારે શું બોલે?
ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, આજુબાજુ તમે જોઈ શકો છો. આમાં હું કાંઈ બોલું છું એનું નથી. તમે આ સામે ભોજલરામ સોસાયટી જોઈ લો, તમે સામેની સોસાયટી જોઈ લો, તમે મારી જે આ જગ્યા છે એનું ભૌગોલિક સ્થાન જોઈ લો અને ચારે બાજુની પરિસ્થિતિ જોઈ લો. પછી આપ મારા કરતા વધારે સ્માર્ટ છો, તમે ડિસાઈડ કરી શકો છો.
પ્રોજેક્ટનું નામ શું છે, કઈ રીતે અત્યારે?
એન્થમ મહેક પાર્ક. અમારું પ્લાન પાસ રેડી છે અને અમે પ્લાન પાસ મુજબ જ, અમે કોઈ બી સરકારની ગાઈડલાઈન વગર કે કોઈ બી સરકારની ગાઈડલાઈન અમે એનો ભંગ કરીને આગળ નથી વધતા.
બીજો કોઈ ક્વેશ્ચન?